ગાંધીનગરમાં એક તરફ ટેટ ટાટ પાસ જે ઉમેદવારો છે તે આંદોલન કરી રહ્યા છે, પોતાના કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે તે માંગણી સામે સરકાર સામે મેદાને પડ્યા છે, ત્યારે બીજી તરફ ગાંધીનગર હોય, ahmedabad હોય કે સમગ્ર ગુજરાતભરના જિલ્લાઓ હોય, ત્યાં આશા વર્કર બહેનો હોય, આંગણવાડી બહેનો હોય, તેમના દ્વારા જે છેલ્લા ઘણા વર્ષોથી તેમની પડતર માંગણીઓ છે તે પડતર માંગણીઓ હજુ સુધી સંતોષવામાં નથી આવીને તેમનું જ ધ્યાન દોરવા માટે ફરી એકવાર ahmedabad ખાતે આંગણવાડીના બહેનો છે તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. સાથે જ જે તેમની વિવિધ માંગણીઓ છે તે વિવિધ માંગણીઓ સરકાર ત્વરિત સ્વીકારે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે અને આને જ લઈને અલગ અલગ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે અને તેમની માંગ છે તો તેના જ વિશે જ વાત કરીશું કે તેમને શું માંગણીઓ છે, કેટલા સમયથી માંગણીઓ છે અને તેમના દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે. પહેલાં તો આપણી સાથે જે આંગણવાડી બહેનો છે તેમની સાથે વાતચીત કરીશું. ખાસ કરીને થોડાક સમય અગાઉ પણ એક મોટો આંદોલન તમારે ત્યાં થયું હતું, જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું હતું અને ફરી એકવાર તમને આંદોલન કરવાની ફરજ પડી છે, શું કહેશો?
અમે સરકારને ઘણીવાર અલ્ટિમેટમ આપ્યું, તેમ છતાં સરકારે હજુ સુધી અમારા સેલરીમાં કંઈ વધારો નથી કર્યો અને ઉપરથી અમારા કામનું ભારણ વધારે છે. અને બીજું એક કે કેન્દ્ર સરકારમાંથી અમને મોબાઈલના પૈસા રાજ્ય સરકારમાં આપી દીધા છે, તેમ છતાં પણ રાજ્ય સરકારે હજુ સુધી અમને અમારા મોબાઈલના પૈસા ચૂકવ્યા નથી. તો અમે એનું પણ રાજ્ય સરકારને કહી શકીએ કે ભાઈ અમારા એ પૈસાનું શું શું અમારા પૈસા બીજે વપરાઈ ગયા છે. અને બીજું કે અમને છે ને એક તો અમારા બહેનોને હમણાં ભાડાનો બહુ પ્રોબ્લેમ થઈ ગયો હતો. બહેનોને 10-10 હજાર રૂપિયાનું ભાડાવાળા મકાન લેવડાયા, આજે 3 મહિના થયા હજુ ભાડું આવ્યું નથી. તો બહેનો શું પોતાના પગારમાં 10,000ના પગારમાંથી 10,000 ભાડું આપે તો બહેનો ઘરે શું લઈ જાય? એટલા માટે ભાડા બી હજુ કાયમી નથી કર્યા. તેમજ અમારો ગરમ નાસ્તો છે એના પૈસા પણ અમને રેગ્યુલર મળતા નથી.
કેટલા સમયથી આ પ્રકારની સમસ્યા બહેનો સામનો કરી રહ્યા છે અને જ્યારે અધિકારીઓને રજૂઆત કરવામાં આવે છે ત્યારે શું કહેવામાં આવે?
અમે આમ કે નાસ્તાના પૈસાના ભાડામાં તો 2-3 મહિને જ થાય છે, કોઈ દિવસ રેગ્યુલર થતું જ નથી. અને અધિકારીઓને જ્યારે કહીએ ત્યારે એવું કે ફાઇલ પ્રોસેસમાં છે, ફાઇલ પ્રોસેસમાં છે, એવું જ કયા કરતા હોય, એમનો કોઈ સરખો જવાબ હોતો નથી. અને એમ છતાં ahmedabadમાં તો હમણાં ઘણો બધો પ્રોબ્લેમ થઈ ગયો છે કે બહેનોને એમ કે ભાઈ આ સ્લમ વિસ્તારમાં આંગણવાડી હોય તો ટેક્સ બિલવાળી આંગણવાડી હશે તો જ ચલાવવામાં આવશે, બાકી તમને કાઢી મૂકવામાં આવશે. અમારી આ પ્રોબ્લેમને તો ઘણી બહેનો બીપી અને ડાયાબિટીસમાં પણ આવી ગઈ છે. આ લોકોના ટેન્શનથી ઘણી બધી બહેનો એ પ્રોબ્લેમમાં આવી ગઈ છે. અને બીજું કે અત્યારે બધી બહેનોએ ઘણી બહેનો બિચારીએ લીધી બી ખરી ટેક્સવાળી આંગણવાડી, તો અત્યારે 3 મહિનાથી ભાડું નથી આપ્યું, તો બહેનો શું કરે?
અચ્છા, કેટલા આ આંગણવાડી બહેનો છે સંગઠનમાં તમારા જોડાયેલા છે ને જે તમે કહી રહ્યા છો કેટલા સમયથી આ પડતર માંગણીઓ પેન્ડિંગ ને પેન્ડિંગ પડી છે ને આ જે સમસ્યા છે આના સિવાય કઈ કઈ પ્રકારની હજી સમસ્યાનો સામનો કરી રહ્યા છે?
અમારે અહીંયા ahmedabadમાં અત્યારે 1500થી 2000 બહેનો અમારી જોડે જોડાયેલા છે, બરાબર? અને એ બધી જ બહેનોને આ જ તકલીફ છે. અને અમે વારંવાર સરકારશ્રી દ્વારા અમે કલેક્ટરને આવેદન આપીએ, અમારા પીઓ ઓફિસમાં આવેદન આપીએ કે ગાંધીનગર બી અમે અમારા જે ચેરમેન હતા, મહિલા અને બાળ વિકાસના ગાંધીનગર ચેરમેન હતા, એમને પણ વારંવાર રજૂઆત કરી છે, તેમ છતાં અમારું કોઈ સોલ્યુશન આવતું જ નથી.
શું કહેવામાં આવે?
એટલે એમ કહેવામાં આવે છે કે થઈ જશે, તમારી પ્રોસેસ ચાલુ છે. અને જ્યારે હમણાં અમે દિલ્હી ગયા હતા અમારા અરુણભાઈ, તો એમને એવું કીધું હતું કે તમારા મોબાઈલના પૈસા ચૂકવી દીધા છે, તો હજુ અમને અહીંયા લોકોએ ચૂકવ્યા નથી, તો એનું શું?
સવાલ અહીંયા એ ઉઠી રહ્યો છે, એક તરફ વિકાસની મોટી મોટી વાતો સરકાર દ્વારા કરવામાં આવે છે ને અહીંયા આજે આંગણવાડીની બહેનોને પોતાના હક અને અધિકાર માટે જે માંગણીઓ છે તેને લઈને રસ્તા ઉપર ઉતરવું પડી રહ્યું છે. આજે ગુજરાત સરકાર ઉપર જે મકાનના ભાડા જે વિદ્યાર્થીઓ ભણે છે તે ભાડું નથી ચૂકવવામાં આવતું ને તેમના ગાંઠના પૈસાથી તેઓ બાળકોને નાસ્તો પણ કરાવતા હોવાની વાત કહેવાઈ રહી છે. એટલે ઘણી બધી હાલાકીનો સામનો છે. કેન્દ્ર સરકાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે તેમની ગ્રાન્ટ છે તે આપી દેવામાં આવી છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા એ ગ્રાન્ટનો કોઈ જવાબ આપવામાં ના આવતો હોવાનો આરોપ કરવામાં આવી રહ્યો છે. બીજા બહેનો આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરીશું. જેવી રીતે તમે આજે વિરોધ કરવા આવ્યા છો, શું વિરોધનું કારણ છે અને શું માંગ છે?
હવે અમારી માંગમાં એવું છે ને કે અમારે રાજ્ય સરકારે અમારો વધારો જાહેર કર્યો છે, પણ કેન્દ્ર સરકારે જ્યારથી સરકાર આવી ત્યારથી કોઈ પણ પ્રકારનો અમારો વધારો જાહેર કર્યો નથી કેન્દ્ર સરકારે. તો અમે એના માટે પણ, એના વિરોધમાં પણ અમે અહીંયા ધરણા પર બેઠા છીએ.
અચ્છા, બીજી કઈ કઈ સમસ્યાઓ થઈ રહી છે? પગારમાં શું કેટલા રૂપિયાનો વધારો તમે માંગ્યો છે સરકાર પાસેથી?
પગારમાં તો અમે મિનિમમ લઘુત્તમ વેતન તો માગીએ, એનાથી ઓછું તો અમે ના જ માંગી શકીએ ને. અને અમારે કામમાં એટલું બધું, અત્યારે તમે સામાન્ય ડેટાનું કામ કરો તો તમને 20-25 હજાર આપતા હોય છે, તો અમે તો એના પ્લસ બીજું આંગણવાડીના કેટલા ઢગલો કામ, જેટલા કામ બાકીના વધે બધા આંગણવાડીના.
અચ્છા, કયા કયા વધારાના કામ કરાવવામાં આવે?
વધારાના કામમાં આંગણવાડી સિવાયના, બાળકોના નાસ્તા સિવાયના, હેલ્થ ખાતાના હોય, પછી બધા જુદું જ અમારે જેટલા કામ સરકારના વધારાના બધા અમારે એમ કહીએ ને તો ચાલે, 10 જાતના કામ વધારે આપે અમને.
પગારનો પણ કઈ પ્રશ્ન છે? હજી પહેલાં પણ આ પડતર માંગણી હતી કે પગાર સમયસર નથી થતો, એવું કંઈ આરોપ હતો, તો હવે કયા પ્રકારની સ્થિતિ છે?
પગારમાં તો એ જ છે, અમારે 4 મહિનાના પગાર નથી થયા હજુ પણ.
અચ્છા, 4 મહિનાથી પગાર નથી થયો.
નથી થયો.
અચ્છા, તો તમે કેવી રીતે ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છો?
એ તો હવે એ વિચારવું પડે ને, અમારે બીજું બી કામ શોધવું પડે ને અમારે પણ, એના સિવાય પણ.
અને બાળકોના નાસ્તાને લઈને પણ રજૂઆતો?
એ બાળક 5 બાટલાના પૈસા નથી આવ્યા બેન.
અચ્છા, શું પગાર છે તમારો?
હું હેલ્પર છું, મારો પગાર 5,500 છે.
અચ્છા, એટલે 4 મહિનાના 20,000 રૂપિયા જેટલો પગાર અત્યાર સુધી આવ્યો જ નથી.
ના, નથી આવ્યો.
અચ્છા, તો બીજું કયું કયું કામ કરાવવામાં આવે છે, જેમ કે કમ્પલસરી ફરજિયાત કરવું પડશે એવું પ્રેશર આપવામાં આવ્યું કંઈ?
બીએલઓ છે, એ બધું અમુક ચૂંટણી કામનું એ બધું કરાવવામાં આવે છે.
અચ્છા, તમે જ્યારે આ તમારી રજૂઆતો છે, પગારનો પ્રશ્ન હોય કે અન્ય જે રજૂઆતો લઈને જ્યારે મળો છો, મિટિંગો થાય છે, તો મિટિંગોમાં શું કહેવામાં આવે છે?
થઈ જશે, થઈ જશે, કામ એવું
થઈ જશે એ તો એ જ આપણને જવાબ મળે કે થઈ જશે, તમારો બહેનો પ્રોસેસ ચાલુ જ છે.
પ્રોસેસ ચાલુ છે એમ જ કે અમારે
પણ આજ સુધી આ ચોથો મહિનો ચાલુ થયો પણ પગારની કોઈ જ નથી નથી મળે.
અત્યારે કોઈ પણ પ્રકારનો જવાબ મળ્યો નથી. હવે બીજા એક બેન છે આપણી સાથે, તેઓ પણ વિરોધ કરવા માટે આવ્યા છે, તેમનાથી પૂછીશું. બેન, ખાસ કરીને જે સમય છે એમાં કહેવામાં આવ્યું છે કે સમય પણ વધારે વહેલા સવારે આવવાનો કરી દેવામાં આવ્યો છે અને પગાર સમયસર નથી મળતો.
સમયસર નથી. અમારા મોબાઈલ અને આંગણવાડી અમારે 3 મહિનાથી પગાર થયો નથી, ચોથો મહિનો ચાલુ થઈ ગયો. નાસ્તાના બિલના પૈસા નહીં, 2-3 મહિનાથી બિલના પૈસા નહીં, કશું નહીં, અને ગેસના 5 બાટલાના પૈસા નહીં. અમે કે નાસ્તો બનાવીએ અમે? અમારે તકલીફ આ છે. તો બી કે તમે બનાવો. અઠવાડિયે 2-3 દિવસ અમે નાસ્તો જ નથી બનાવ્યો. શું કરીએ હવે? બીજાની આંગણવાડીમાં બનાવ્યો, 10 દિવસે બીજાની આંગણવાડીમાં નાસ્તો બનાવીને બાળકોનો નાસ્તો પહોંચાડ્યો. હવે આગળ અમે શું કરીએ? હવે અમારી
હાલ મુખ્યત્વે માંગણી તમારી સરકારથી શું?
પગાર વધારે.
પગાર વધારાની, પગાર અમારો લઘુત્તમ વેતન વધારે તો સારું એમ.
એટલે કેટલા રૂપિયા લઘુત્તમ વેતન વધારવાની માંગ છે?
26,000.
હાલ કેટલા રૂપિયા છે?
હાલ તો મારે 10 છે, વર્કરની 10 અને હેલ્પર બેનનો 5.5 છે.
હાલ જેવી રીતે તેમની જે મુખ્યત્વે માંગણી છે કે લઘુત્તમ વેતનમાં વધારો કરવામાં આવે, 10,000 રૂપિયા પગાર આંગણવાડી બહેનોનો અને હેલ્પરનો 5,000 રૂપિયા પગાર છે તે વધારીને જે આંગણવાડીની બહેનો છે તેમને 26,000 રૂપિયા જેટલો પગાર વધારો કરવામાં આવે. 4 મહિનાથી જે છે પગાર નથી આવ્યા હોવાની પણ વાત સામે આવી રહી છે. ગુજરાત સરકાર અન્ય રાજ્યોની જેમ આંગણવાડી બહેનોની નિવૃત્તિ વય મર્યાદા 60 વર્ષની કરો. એક જે બેન છે, સિનિયર સિટીઝન છે, તેમની સાથે પણ વાતચીત કરીશું. ખાસ કરીને તમે આ બેનર દર્શાવ્યું છે એટલે અત્યારે કેટલા સમયમાં નિવૃત્ત કરી દેવામાં આવે છે?
58 વર્ષે,
અચ્છા, તમે કહી રહ્યા છો 60 વર્ષમાં નિવૃત્તિ આપવામાં આવે.
60 વર્ષે નિવૃત્તિ કરો. હા,
અચ્છા, તમે પોતે એક આંગણવાડી ચલાવો છો, જે રીતે હાલ સવાલો થઈ રહ્યા છે, પગાર નથી મળતો, નાસ્તાઓના પૈસા તમને ચૂકવવા પડે છે, તો હાલ કેવી રીતની પરિસ્થિતિ છે?
હવે હું હેલ્પર બેન છું. હું 20 વર્ષથી આંગણવાડી ચલાવું છું.
હમ હમ
અત્યારે મારે ત્યાં 2 વર્ષથી વર્કર બેન નથી.
હમ
હું એકલી જ બધું છોકરા ભણાવવાનું, નાસ્તો બનાવવાનું, સફાઈનું બધું એકલી જ કરું છું, બરાબર. અને 4 મહિનાથી મકાન ભાડું નથી મળ્યું. તો 5,500 પગારમાં હું નાસ્તાનું કરું કે મકાન ભાડું બાકી, તો પગાર તો મારા નાસ્તા તેલ નથી, કેટલા મહિનાથી તો તેલ નથી આવ્યું અમારે, બરાબર છે. તો 5,500માં હું નાસ્તાનું કરું, મકાન ભાડું ક્યાંથી દઉં?
તો અત્યાર સુધી 4 મહિનાનું મકાન ભાડું બાકી છે, તો કેવી રીતે ચલાવી રહ્યા છો પછી?
એટલે એમાં એવું છે કે મારું પોતાનું ઘર છે, એટલે લોકો કહે છે મળશે. પહેલાં એમને એમ કહે છે કે ટેક્સ બિલ પ્રમાણે તમને મકાન ભાડું મળશે, બરાબર.
અચ્છા,
હવે ટેક્સ બિલ પ્રમાણે મારે 9,000 ભાડું થાય છે.
તો હવે એમ કહે છે કે તમને 9,000 નહીં આપી, તમને 5,000 મળે છે એ જ આપશું.
રૂપિયા ભાડું હતું ને ત્યારે અમારે ઘરમાં ચાલતું હતું,
કે 300 રૂપિયા હતું ત્યારથી અમે સેવા આપી છે. સેવા જ કહેવાય ને, કેટલું ઘરનું કાઢવાનું આવે છે.
અને અત્યારે ભાડું વધ્યું ને એટલે હવે કે હા ફરી ગયા, હવે ખાલી કરો, હવે ખાલી કરો.
અને આ ભાડું વધ્યું એટલે એ લોકો ફરી ગયા કે ના, હવે 5,000 જ ભાડું આપશું તમને કહે છે, ખાલી કરો નકર બીજે બદલાવો કહે છે. અને કાં કહે છે કે
અચ્છા, નિયમો નવા બનાવવામાં આવી રહ્યા છે પણ સામે સુવિધાઓ નથી આપવામાં.
હા, સુવિધા બિલકુલ નથી આપતા આ લોકો, જે કહે છે એ પ્રમાણે હાલતા જ નથી.
અમારે સ્વતંત્ર જ છે આંગણવાડી, તમારે સ્વતંત્ર જ છે. 300 રૂપિયા ભાડું હતું ત્યારે અમારે ઘર ચાલતું હતું, હવે નહીં ચાલે. આટલા વર્ષથી કોઈ દી લાઇટનું બિલ નથી આપ્યું, કોઈ દિવસ લાઇટના ઓલા બલ્બ નથી આપ્યા, પંખા નથી આપ્યા, સફાઈ કામનું કાંઈ આપ્યું નથી, કશું જ આપ્યું નથી એ લોકોએ.
અચ્છા, તો તમે
બરાબર? 300 રૂપિયા ભાડું હતું ત્યારે અમારે આંગણવાડી ચાલતું હતું, અને અત્યારે ભાડું વધારે છે, ઉપરથી ભાડું વધ્યું છે, એટલે કે હવે જેને હેલ્પર વર્કરના ઘર હોય એ ખાલી કરો, એવું થોડું ચાલે.
અચ્છા, અને બીજી કઈ કઈ સમસ્યા? ચલો, તમે કીધું લઘુત્તમ વેતન વધારો કરવામાં આવે ને બીજી હાલ કઈ સમસ્યાઓનો સામનો બીજી?
આ બધે પગાર વધારો ને અમારો, અમારે 5:30માં તો પહોંચવો જ નહીં ને અમને.
પગાર વધારો કરો.
હવે એ એમ કહે છે કે 9:30 આવી જવાનું, 3:30 લગી બેસવાનું, તો 3:30 5:30 રૂપિયા નો જ પોસાય ને.
તો ત્યારે જ્યારે જ્યારે તમે રજૂઆત કરવા માટે જાઓ છો ત્યારે અધિકારીઓ તરફથી શું આશ્વાસન આપવામાં આવે છે? કેટલા સમયમાં તમારી માંગણીઓ?
એ તો આ ચૂંટણી હોય એટલે બધું હાય હાથ થતું હોય એમ.
હા, કરે, ચૂંટણી પતી જાય પછી
હા, ચૂંટણી પતી જાય એટલે પછી કોઈ ઓળખતું નથી, બરાબર? એ સરકાર
અચ્છા, વડાપ્રધાનને તમે ક્યારેક રજૂઆત કરવાનો પ્રયાસ કર્યો?
કેટલી વખત કર્યો છે, કેટલી વખત આ અમારા લીડર બેન છે ને એ બધું ત્યાં ગાંધીનગર લગી પત્ર પોગાડે જ છે, પણ કશું થતું નથી. આ ખાલી અમે આ હો હો કરી, આ અમારા ઘરના ભાડા ખર્ચીને આયા અને હવે જઈશું ઘરના ભાડે, કોઈ કશું હા
એટલે કોઈ સફળતા મળવાની શક્યતા
કઈ સફળતા
કઈ જ નથી,
નથી એવું છે?
મળે
શક્યતા જ નથી એમ, કોઈ શક્યતા જ નથી કે અમારા
કોઈ છતાં અમે આવી છીએ કામ કરવા.
હાલ સરકારના અધિકારીઓ એટલા નિર્ભર થઈ ગયા છે કે આજે જે વિરોધ કરવા માટે આવેલી બહેનો છે તેમને એવી આશા પણ નથી કે તેઓ જે માંગણી લઈને આવ્યા છે તે માંગણી તેમની સંતોષાશે.
કોઈ સાંભળવા જ માંગતું.
આવી રીતે એક તરફ સંવેદનશીલ હોવાની વાતો સરકાર દ્વારા કરવામાં આવે છે અને બીજી તરફ આજે જે આંદોલનકારીઓ છે તે પોતાની માંગણીઓને લઈને મેદાને ઉતર્યા છે, તો એમને એવો પણ વિશ્વાસ છે કે એમની માંગણીઓ નહીં સંતોષાય. આ પ્રકારનો વિશ્વાસ હવે ભરોસાની ભાજપ સરકાર ઉપર રહી ગયો તે પ્રકારની સ્થિતિ છે. હવે બેન, તમે પોસ્ટકાર્ડ લખ્યા, પોસ્ટકાર્ડનો શું કંઈ વડાપ્રધાન તરફથી જવાબ?
કોઈ નહીં, કોઈ જવાબ જ નથી આવ્યો. જ્યારે વડાપ્રધાન આપણા અહીંયા ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે માતા યશોદા એવોર્ડનું ફંક્શન હતું, ત્યારે એમણે કહ્યું હતું કે મારી વાલી આંગણવાડીની બહેનો, હું તમારા માટે હાજરા હાજર રહીશ કાયમ માટે. ગમે ત્યારે તમને કંઈ બી તકલીફ હોય તો માત્ર 15 પૈસાનો એક post card લખજો, હું તમારા માટે આવી જઈશ, તમારું કોઈ પણ સમસ્યા હશે અને હું એનો ઉકેલ કરીશ. એ પછી દિલ્હીમાં જઈને બેસી જાય તો આખા ઇન્ડિયાના વડાપ્રધાન બની ગયા. એટલે હવે એમને તો આંગણવાડીની બહેનોને ભૂલી જ ગયા હોય એવું લાગે છે.
એટલે કેટલા post card લખ્યા છે તમે?
અત્યારે ahmedabadમાંથી તો 3000 જેટલા post card મોકલેલા છે.
એકે જવાબ નથી આવ્યો, કોઈ મેસેજ?
ના ના, કોઈ મેસેજ નહીં, કોઈ જવાબ નહીં. એ ઉપરાંત આ ચૂંટણી, લાસ્ટ ટાઈમ ચૂંટણી હતી, એના અઠવાડિયા કે 15 દિવસ પહેલાં જ અમે આંદોલન કર્યું હતું. બહુ ઉગ્ર આંદોલન હતું, સચિવાલયની સામે જ કર્યું હતું, સ્વર્ણિમા એની સામે, સંકુલની સામે. તોય બી કોઈએ અમને, અમારા લીડરોને કે જે આગેવાનો છે એમને મળવા પણ બોલાવ્યા નથી કે બેઠક કરવા માટે બી.
અચ્છા, સરકારે બોલાયા જ નથી, કોઈ રજૂઆત સાંભળવા તૈયાર જ નથી એમ.
હા, કોઈ પણ ના, કોઈ રજૂઆત નથી, ના.
તો હવે આગળ શું રણનીતિ છે, શું કાર્યક્રમ?
એટલે અમને તો એવું જ લાગે છે કે હવે આ સરકાર જાડી ચામડીની છે, તો પછી અમારે બી હવે આંદોલન ઉગ્ર જ કરવું પડશે અને અમારે મહેનત વધારે કરવી પડશે અમારા પ્રશ્નો ઉકેલવા માટે.
અચ્છા, તમને લાગે છે જે આ ઉગ્ર આંદોલન તમે કરો તો સરકાર માંગ સ્વીકારશે એવું લાગે?
નહીં નહીં.
મને તો લાગે છે કે એ લોકોને ફેર પડતો નથી અમારી કોઈ માંગણીઓથી કે અમારી નારાજગીથી પણ એમને કશો ફેર પડવાનો હોય એવું લાગતું નથી.
એટલે ચૂંટણી સમય પણ તમે આંદોલન કર્યું ત્યારે શું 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 કહેવામાં આવ્યું હતું, સરકાર તરફથી શું વિશ્વાસ આપવામાં આવ્યો હતો?
કંઈ નહીં, ઇગ્નોર કરવામાં આવ્યા હતા. આમ તો દર વખત અમે આંદોલન કરીએ એટલે એ લોકો બેઠક કરે છે અમારા લીડરો સાથે અને કંઈ ને કંઈ એનો ઉકેલ કરે છે, વચગાળાનો રસ્તો કાઢે છે. પણ આ વખત તો કોઈ બેઠક બી કરી નથી કે કોઈને બોલાવવામાં આવ્યા નથી, બસ ઇગ્નોર કરવામાં આવ્યા છે.
અને ચૂંટણી સમયે કઈ વધારાનું કામ તમને આપવામાં આવ્યું એવું કંઈ?
બહુ હમણાં જ આ મેમાં તે 23 મેના દિવસે પોલિયો હતો. આટલી કાળઝાળ ગરમીમાં બહેનો, બધી બહેનોએ પોલિયોમાં કામગીરીમાં અમે સહકાર આપ્યો છે. હેલ્થના કામમાં બી અમારો સહકાર જોઈએ, કોર્પોરેશનના કામ હોય તો બી અમારો સહકાર જોઈએ.
આજે ભાજપની સરકાર છેલ્લા 10 વર્ષથી હતી ને ત્રીજી વાર પણ સરકાર બનાવી છે, પણ કેન્દ્રની મોદી સરકારે છેલ્લા 4 વર્ષથી આંગણવાડી બહેનોને એક પણ રૂપિયાનો વધારો આજ કર્યો નથી અને આગામી 23મી જુલાઈના રોજ બજેટ રજૂ થઈ રહ્યું છે અને એટલા માટે અમારું CITU Centre of Union Trade Union આજે આખા દેશની અંદર આંગણવાડી બહેનો, કામદારો, કર્મચારીઓ અને પોતાની ડિમાન્ડ કે કામદારો આજે મોંઘવારીનો ગ્રોથ છે, મોંઘવારીમાં કામદારોને 12,000 રૂપિયામાં કશું થાય નહીં અને લઘુત્તમ મિનિમમ જે 26,000 રૂપિયા પગાર આપો, જૂની પેન્શન સ્કીમ ચાલુ કરો, નવી પેન્શન સ્કીમ રદ કરો, આંગણવાડી બહેનોને કાયમી કરો, આશા વર્કરોને જે શોષણ થઈ રહ્યું છે આશા વર્કરો બહેનોને પણ પગાર વધારો આપો અને પેન્શન ફક્ત જે કામદારો રિટાયર થાય છે 58 વર્ષે એને પીએફ દ્વારા 1000 રૂપિયા પેન્શન આપવામાં આવે છે, એમાં પણ 10,000 રૂપિયા પેન્શન કામદારોને મળવું જોઈએ, આખા દેશના કામદારોને. એના માટે આજે સેન્ટર ઓફ યુનિયન ટ્રેડ યુનિયને આખા દેશની અંદર આંદોલન શરૂ કર્યું છે અને કેન્દ્ર સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આ મોંઘવારી જે રીતે વધી રહી છે એ રીતે કામદારો અને કર્મચારીઓને પગાર વધારો પણ વધારે મળવો જોઈએ, એ માંગ સાથે આજે અમે લડાઈના મેદાનમાં છીએ.
સતીશભાઈ, ઘણા વર્ષોથી આંદોલન ચાલી રહ્યું છે, તમે અલ્ટિમેટમ પણ આપો છો, છતાં પણ હાલ જે પરિણામ આંદોલનનું મળવું જોઈએ તે પ્રકારનું દેખાઈ નથી રહ્યું. અધિકારીઓ તરફથી શું જવાબ આપવામાં આવે છે અને હવે આગામી શું રણનીતિ આપની છે?
ખરેખર આ જે સરકાર જે છે એ જાડી ચામડીની સરકાર છે. ગરીબ અને મધ્યમ વર્ગની વાત એ સમજવા જ તૈયાર નથી, કારણ કે જે લોકો ગરીબ છે વધારે ગરીબ થતા જાય છે, કારણ કે મોંઘવારીનો ગ્રોથ વધતો જાય છે અને અમીરો વધારે ને વધારે અમીરો થવા માંડ્યા છે અને સરકારમાં બેઠેલા જે અધિકારીઓ છે એ પણ દબાઈ ગયેલા છે. સરકારના કહેવા પ્રમાણે એમને કામ કરે, એટલે પોતે જે સરકારના અધિકારીઓ જે નિર્ણય લેવાનો એ નિર્ણય જાતે લઈ શકતા નથી, સરકાર ઉપર ડિપેન્ડ હોય છે અને સરકાર કહે તો જ એ લોકો પણ આગળ વધે, જેના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. પહેલાં એવું હતું કે જે ડિપાર્ટમેન્ટ હોય ડિપાર્ટમેન્ટનો આઈએસ કે આઈપીએસ અધિકારી હોય છે, એ અધિકારી જે નિર્ણય કરે એનો અમલ થતો હતો. જ્યારે કેન્દ્રમાં અને રાજ્યમાં મોદી સરકાર આવ્યા પછી આ સિસ્ટમ આખી બંધ થઈ ગઈ છે અને કોઈ અધિકારીઓને એ રજૂઆત કરવા જાય તો પણ એને દબાવવામાં આવે છે. એવી પરિસ્થિતિ કેન્દ્ર સરકારની, ભાજપની સરકાર અને કેન્દ્રની સરકારોએ આ પરિસ્થિતિ ઊભી કરી છે.
સરકાર તો સંવેદનશીલ હોવાની વાતો કરે છે, દાવાઓ કરે છે કે ભાઈ અમે તમામ ગુજરાતીઓને, એટલે તમામ ગુજરાતના તમામ લોકોને સાંભળીએ છીએ, પરંતુ હાલ જેવી રીતે બહેનોને હવે આંદોલન માટે રસ્તા ઉપર ઉતરવું પડે, આવી રીતે માંગણીઓ કરવી પડે, તે કેટલી વ્યાજબી દેખાય છે? કેમ કે ચૂંટણી સમયે પણ આ જ રીતે વિરોધ થયો હતો ને ત્યારબાદ આ વિરોધ શાંત થઈ ગયો.
ખરેખર કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર કોઈ વાત સમજવા તૈયાર નથી, પણ લડાઈ માટે પણ પરિસ્થિતિ એવી થઈ છે કે ઘણા સમયથી અમે આંદોલન માટે નીકળીએ છીએ તો પરમિશન જ આપવામાં આવતી નથી. પરમિશન ના હોય જેના કારણે બહેનોને પણ કેસ કરવાનો ડર રહે છે, જેના કારણે આ પરિસ્થિતિ, એટલે કે પરમિશન નહીં આપવાના કારણે પણ આ પરિસ્થિતિ ઊભી થઈ છે, જેના કારણે જે જાગૃતિનો જો મોટા પ્રમાણમાં જે લોકોએ આંદોલન કરવું જોઈએ એ આંદોલન થઈ શકતું નથી. એટલા માટે નથી થઈ શકતું કે સરકારમાં બેઠેલા અધિકારીઓને કહેવામાં આવ્યું છે કે કોઈ પણ જગ્યાએ તમારે પરમિશન માટે પરવાનગી આપવી નહીં. 25-50 ભેગા થતા હોય તો પરવાનગી આપવી, 1000 2000 કરતાં વધારે કે 5000 10,000 લોકો ભેગા થતા હોય તો પરવાનગી નહીં આપી અને આંદોલનને કચડવાનો અને દબાવવાની રણનીતિ આ સરકારે અપનાવેલી છે.
ચોક્કસથી હાલ જેવી રીતે અલગ અલગ કાર્યક્રમો સરકાર છે તે લોન્ચ કરતી હોય છે ને જે આંગણવાડી બહેનો હોય, આશા વર્કર બહેનો હોય કે પછી જે હેલ્પર હોય તેમને કામે લગાડી દેવામાં આવે છે, પરંતુ જ્યારે તેઓ પોતાના હક અધિકાર અને જે માંગણીઓની વાત હોય તે મૂકતા હોય છે ત્યારે સરકાર આંખ આડા કાન કરતી હોય છે. હવે જેવી રીતે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે ને જે ahmedabadમાં રહેલા અધિકારીઓ હોય, ગાંધીનગરમાં રહેલા જે અધિકારીઓ હોય તેમનું ફરી એકવાર ધ્યાન દોરવામાં આવી રહ્યું છે કે જે હાલાકીનો સામનો તેઓ કરી રહ્યા છે. જે મકાનમાં આંગણવાડી બહેનો પોતાનું જે ઘર ચલાવે છે, આંગણવાડી જ્યાં ચાલે છે ત્યાં ભાડું નથી ચૂકવાઈ રહ્યું, નાસ્તાના પૈસા સરકારથી નથી મળી રહ્યા અને તેઓ આવી કપરી પરિસ્થિતિમાં, આવી કફોડી પરિસ્થિતિમાં આવી રીતે વિરોધ કરવા માટે મજબૂર બન્યા છે અને જે વધારાનું કામકાજ તેમને સોંપવામાં આવી રહ્યું છે તેને લઈને પણ તેમની નારાજગી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં મૃદુ અને મક્કમ bhupendra patel જે મુખ્યમંત્રી છે તેમના દ્વારા આ જે બહેનોની જે માંગણીઓ છે તેને લઈને કયા પ્રકારની જે રજૂઆત છે તેમાં આગામી સમયમાં રસ્તો કાઢવામાં આવે છે અને તેમની માંગ ક્યારે સંતોષવામાં આવે છે તે જોવું રહ્યું. કેમેરામેન ભાર્ગવ સાથે ફૈઝાન અંગ્રેજ, Navajivan News, ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.